બોસ, મોડાસા જે મેન હાઈવે છે ને, એ હાઈવેની ટચમાં પ્લોટ અને મકાનની સારી એવી મસ્ત સ્કીમ ચાલી રહી છે. ટ્રસ્ટેડ ડેવલપર છે. આવી જો, હું તમને એકવાર લોકેશન બતાવી દઉં. આ મોડાસા શામળાજીનો મેન હાઈવે છે, બરાબર ને? હવે આ બાજુ જોઈ લો તમે, આ જે પાસે આ જે આ જે જમીન બધી દેખાય છે, અહીંયા તમને એકસો અગિયાર થી લઈને એકસો પચીસ વાર સુધીના પ્લોટ મળી જશે બોસ. પર પ્લોટે પર મકાને પાણીનું કનેક્શન અપાઈ ગયું છે અને લાઇટ કનેક્શન. આ ફૂલ્લી આરસીસી રોડ, ગટર સુવિધા, બધી એમ્યુનિટીઝ અવેલેબલ છે. ચાર થી પાંચ હજાર માણસ આવી જાય એટલો મોટો કોમન પ્લોટ પણ આવેલો છે, બરાબર? અને આ પ્રોજેક્ટ છે ને છસો ને ચોરાણું પ્લોટનો પ્રોજેક્ટ છે. એમાં છાસઠ જેવા ઘર બનાવવાના છે, બરાબર? એટલા માટે અહીંયા તમારું ફ્યુચર ઇન્વેસ્ટમેન્ટ પણ બેસ્ટ હોઈ શકે છે. એટલા માટે કહું છું, જે સ્ક્રીન ઉપર જે નંબર દેખાય એ નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને અત્યારે જ બુક કરો તમારા સપનાનો પ્લોટ અને મકાન. જય હિન્દ, જય ભારત.